ધોકાવાડાથી અત્યારે બ્રેકિંગ ન્યૂઝ પ્રાપ્ત થઈ રહ્યા છે. સાંતલપુરના ધોકાવાડા ગામમાં UGVCL ની ગંભીર બેદરકારી, જીવંત વાયર સાથે વીજપોલ મકાન પર પડ્યો. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ધોકાવાડા ગામમાં આજે એક ગંભીર બનાવ સામે આવ્યો છે, જેમાં ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ UGVCLનો એક જૂનો અને જર્જરિત વીજપોલ જીવંત વાયર સાથે એક રહેણાંક મકાન પર પડ્યો હતો. ભાગ્યવશાત કોઈ જાનહાની થઈ નથી, પરંતુ આ ઘટનાના પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો થયો હતો, જેમાં સ્થાનિક ગ્રામજનો અને તલાટીએ 2024થી જ આ જર્જરિત વીજપોલ અંગે UGVCLની અનેક વખત લેખિત તથા મૌખિક રજૂઆત કરી હતી, છતાં કંપની દ્વારા કોઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવી ન હતી અને જેમાં ઘટનામાં કોઈ મોટી દુર્ઘટનામાં ફેરવાત તો તેની સમગ્ર જવાબદારી UGVCL પર આવત. હમણાંની આ ઘટનાને પગલે ગામના લોકોએ અને સ્થાનિક તંત્રએ અન્ય એવા જ જોખમજનક વીજપોલ અંગે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે અને વીજ વિભાગે આવતીકાલ સુધીમાં જવાબદારી નિર્ધારિત કરી યોગ્ય પગલાં ન લે તો આગળની કાર્યવાહીના ઇશારા પણ મળી રહ્યા છે. અને આ ઘટનાથી એ સ્પષ્ટ છે કે ગ્રામ્ય વિસ્તારોમાં વીજ તંત્રની દેખરેખ અને જર્જરિત વ્યવસ્થાનો તાત્કાલિક દરખાસ્ત મુજબ સુધાર કરવો જરૂરી છે, જેથી આવી દુર્ઘટનાઓ ફરીથી ના બની શકે.